તો ગાઈસ, બધાને મારા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી અને જય ભીમ. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને અમારા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને welcome back to our new vlog. અને આજનો વ્લોગ છે એ પતંગ ચગાવી રહ્યા છીએ અમે.
પતંગ જોવો ખાલી કેટલી આવી.
આ બ્લોગ છે ને એ અમારા ભયુભા, ભયુભા નહીં પણ આ જયુભાની ફરમાઈશ ઉપર વ્લોગ બનાવી રહ્યા છીએ. એ કે આપણે પતંગ ચગાવીને એ બ્લોગ બનાવો પાછો. મેં તો કાંઈ વાંધો નહીં, તમે કયો અને હું ન બનાવું તો થઈ રહ્યું હે ને. જો અમે બધા પતંગ ચગાવી રહ્યા છીએ, અમે બે જ છીએ અત્યારે તો. આમ બાજુ બીજી પતંગ સગાવે અને આમ બીજા જો સગાવે. હા, એ ઘણા જણા પતંગો સગાવે. હા, અને અમે લોકો બ્લોગ બનાવી છીએ. હું એકલો જ બ્લોગ બનાવું. આ તો પતંગ જ ચગાવે.
મને મજા આવે પતંગ ચગાવવા.
હા, તમે પતંગ ચગાવવામાં જ મજા આવે ને તમને યાર. અમારા જયુભાને પતંગ ચગાવી રહ્યા છીએ અને હું એને જોઈ રહ્યો છું અને મારો બ્લોગ ચાલુ જ છે. તમે બન્યા રહેજો બ્લોગમાં. એક રીલ બાકી રહી ગઈ છે એડિટિંગ કરવાની, હું મારા ઇન્સ્ટાગ્રામમાં મૂકી દઉં, પછી પાછા મળી. અને તમે બ્લોગમાં નવા આવ્યા હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બરોબર, થોડી વારમાં પાછો બ્લોગ આપણે કન્ટિન્યુ કરી. જયુભા જો બેહી ગયા હવે. એક પેચ કાપી નાખ્યો પતંગ. કા એક પેચ કાપી નાખ્યો ને પતંગ. જો અમે બીજો સગાવે છે અમારો જણો. આમ ત્રણ ચાર જણા સગાવા. હું બેઠો બેઠો રીલ એડિટિંગ કરું છું મારી, કેમ કે આપણે રીલ મૂકવી પડે ને કાંઈ હમણાં. જેટલા બે ત્રણ જણા જો ઓલી તીડી ચોકો ની બધા ન્યા અમારા. તમને ઝૂમ કરીને દેખાડું તીડીને ચોકાના બધાના. જો અમે ત્રણ ચાર છોકરા દેખાતા છે તમને. અમારા જયુભા જો બે ગયા મોબાઈલ જોવા પાછા. પતંગ નથી સગાવેલા?
હમણાં જગાવું કોક જગાવ અત્યારે.
પેજ કાપવા છે છોકરાઓને. હવે રેવા દ્યો, પતંગ રેવા દ્યો બિચારા છોકરાની. પેલા નાના છોકરાની પતંગ કાપી નાખી. આ નાના શરમાતો નથી, માંડ માંડ એક પતંગ લે બિચારા. આની જેવા પતંગ સગાવી નાખે, પતંગ કાપી નાખે.
જગાવું જ ન હોય, કાપી જ નાખ.
અમે કબૂતરનું થાય. અને ભયું જો પતંગ સગાવે ને બેઠો બેઠો. ને અમારે જયુભા.
હેલો ગાઈસ,
પતંગ સગાવવા આવી જાવ જઈલા ના કરે.
તમે આવતા રહ્યો પતંગ ચગાવવા.
જો સ્ટોકમાં રાખ્યા ફિરકા એક બે તો કાંઈ વાંધો નહીં, કરો મોજ. જયદીપભાઈ આવી ગયા ટ્યુશનમાંથી છૂટીને ડાયરેક્ટ. જો અને ફિરકી પકડવા રાખી દીધી. હવે તમારે કેટલા પેચ કાપવાના થાય?
એક તો કાપી નાખ્યો. જો ઓલો આ લૂંટણો ખબર હે, પતંગ લૂંટી આવતો હતો, એનું એક કાપ્યું જો હમે નહીં મેળી હતી.
જયુભાના પતંગ સગાવવા દીધી. અમે જો હવે રાત પડવા આવી છે એટલે આવું તમને કઈ દેખાતો નહીં, પણ આ અમારા આ માણાને જોયું તમે ખાલી ઉડે તો જ આ બધાય બિચારા છોકરાઓની પતંગો કાપી નાખે છે.
હું જોઉં યાર, જગાડવાના જ હોય.
છોકરાઓની બધું આ લાયક છે પતંગ એકદમ બિચારાઓને માંડ માંડ લીધી હોય અને એમાં આની જેવા પાછા કાપી નાખે અને પાછા દેખારા કરે, એ કાપ્યો છે.
આવડતું હોય
હવે દેખારા કરે, આ સમજતો નથી, જેમ મોટો થાય છે એમ તો આવા કરે છે. આ શું કરવાનું અમારે, શું કરવું? તમે કંઈક કયો કોમેન્ટમાં, તો કંઈક આની થાતી વિધિ કરી અમે. બિચારા છોકરાઓની પતંગો કાપી નાખે. નાના લૂંટવા હાટું રાખ્યો. હા, પતંગો જઈને નીચે જઈને, હા તમે મારું સમજો ને, હું બનાવું બ્લોગ બરોબર, મને હું સાચું જ બોલું, હું ખોટું ન બોલું.
હા, એ
આને મોકલીને એટલે આ રહ્યો ને જઈલો કઈ તું પતંગ લઈ અને આ પતંગ લઈ આવો નીચેથી, અને ખબર પડવી જોઈએ કે નીચે નીચે ને પતંગ કપાણી છે, એટલે હારો લેવો હોય જ.
નીચે ઘરે રાખી છે ને, નીચે ઘરે રાખી છે.
જો હજી પતંગો તો ચાલુ જ છે. જો તમે ખાલી વ્યૂ જો, કાંઈ ઘટે તો આજ કઈ ઘટે જ નહીં, ઉડે તો જ આ અમારા.
એટલે હા ઉપર જ રાખી, કપાઈ ગઈ જો, કપાઈ ગઈ,
જો કાપી નાખીને છોકરાઓની બધું લઈ ગઈ, કપાઈ ગઈ ને, આ કપાય છે મારી બધું હું એટલે ઓલે છોકરાઓની કાપી નાખે બરોબર.
કપાઈ ગઈ તારી બુદ્ધિ આવી ગઈ.
એક વાર તો પછી કપાઈ ને કઈ ઘડીક થઈને તમારે જ પછી ન કાપવાની હોય,
તમારું એન્ટીના કપાઈ ગયા હવે ને કઈ
કોણ
કાંઈ વાંધો નહીં.
ઓલાવનું
એને પણ એલા સ્થિર રાખી, હવે ખબર ન પડી કેમ દોરો લાગી ગયો.
પતંગ હવે નીચે ઉતારી લીધી છે મારા કલેજા, અને હવે આને લઈ ગયા ભૂખ, હવે જઈ ખાવા અને લાગી ગયું છે.
થોડુંક લાગી ગયું હે, થોડુંક લાગ્યું હે.
ટ્રીટમેન્ટ કરી નાખો ભાઈ, મેડિસિન લઈ લ્યો, વધારે થવું ન દે. હજી તો ખીયર આવો છે આવો,
આનું મોઢું દેખાડો,
ક્યુટ ક્યુટ બેબી છે બરોબર ને.
એટલે વ્હાઈટ પહેર્યું.
હાલો આપણે ઘરે આવેલા જાય, પછી હવે જમી કરીને પાછો વ્લોગ સ્ટાર્ટ કરશું, એટલે તમે બન્યા રહેજો વ્લોગમાં. જો મને એક ઠંડી બહુ વધારે લાગે અને એક અહીંયા આ છોકરો સમજે ખરતો એ આમ સમજે જતો મોટા, એક આ છોકરો જો ટી શર્ટ બી શર્ટ પહેર્યા વગર ને એમને, પેલા તને ઠંડી લાગતી નથી? એલા ગરમી થાય હે? વાહ મરદ વાહ, હાલી ગયું હો પણ તારું એ. આટલી ઠંડી છે અમારા ગામમાં અને આ જો ટી શર્ટ વગેરે એમને ઈ હેમાંશ હો ઉડે તો જ. ગાઈસ પતંગ ચગાવી હવે પડી ગઈ છે રાત અને હવે અમે જઈએ ગોંડલ. ઉડે તો જ જયું પર ડ્રાઇવિંગ. અને આ જયદીપભાઈને આપણી ટીમમાં ઉમેરી લીધા. પહેલી વાર આપણી ભેગા ગોંડલ આવો. હા, કોઈ આવ્યા તો હા નહીં, એટલે
ઘણી વાર.
અમારી ભેગો નહીં હોય, અમારી ભેગો બે ઓમ આવ્યો છે. અહીંથી હાલવું પડે, અમારે ટ્રાફિક એક બહુ જામ થઈ ગયો કોટડામાં, એટલે કઈ વાંધો નહીં. સારું હાલો આગળ બન્યા રહેજો બ્લોગમાં. પોકી ગયા ગોંડલમાં, જોઈ તમે જયદીપભાઈ નો વાળ કપાવવાના છે અમારે. જયદીપભાઈ વાળ કપાવવા આવ્યો હોય ને તમારા સ્પેશિયલ જયદીપભાઈ ના વાળ કપાવવા સ્પેશિયલ આવ્યા છે અમે અહીંયા. આ બધું ડ્રાઈવ કરે છે. આ ગોંડલની બજારમાં અમે રખડી છીએ. અને તમને અમારા બ્લોગ કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહી દેજો ને ગાઈસ, એટલે અમને ખબર પડે. શું થયું જયદીપભાઈ વાળ કપાવવાનું?
બહુ વાર લાગે એવું.
નથી કપાવવા એમ ને?
હવે પછી આવીશ.
અમારા ઘરે પૈસા વગર ના આવ્યા છીએ અમે બધા.
પૈસા વગર ના આવ્યા એટલે તો વાંધો પડે.
અને વાળ કપાવવાના હે ને તો અમે વાળ કપાવવા નથી જતા, પૈસા ખાસા વગર ના આવ્યા છીએ. અને બાપાને ગમે ત્યારે હોન્ડા જોતું હોય ને પપ્પાને, એટલે હું હવે નાસ્તો પાણી કરવા જાવું, ભૂખ લાગી બહુ. દાળ પકવાન ખાવા આવી ગઈ અને પહેલી વાર ખાધા હો દાળ પકવાન.
બીજી વાર.
સાચું કહીજો, કેટલી વાર?
બીજી વાર જ ખાધા, એક વાર મારે ભેગો.
એવું. દાળ પકવાન આવી ગયા, નાસ્તો પાણી અમે કરી લઈએ હવે. નાસ્તો પાણી કરીને જો બહાર નીકળી ગયા. પતંગો લેવા આવ્યો અમારા જયદીપભાઈ, પતંગો લેવા આવ્યો એમ ને?
પતંગો લઈ લઈ નાખો આપડા છોકરાને લેવી.
હા ભાઈ, અમારા ભાઈ ના ચગાવી હોય ને છોકરા.
હલો, ઘર બાજુ કેટલીક વાર? ઓ નીકળી ગઈ ઘર બાજુ. ઘર બાજુ નીકળવાનું હોય ને, ઘર બાજુ જવાનું, કેમ કે પેલાના પપ્પાને એને કીધી નથી એટલે અમે હોન્ડા લઈને આવ્યા છીએ, ગોંડલ જવાનું. જયદીપના વાળ કપાવવાનું થયું નહીં કેન્સલ, કેમ કે અડધી કલાકની વાર લાગે એમ હતી એટલે. ટ્રાફિક જોઈ લ્યો ફટાકાઈ. સ્ટોલ સ્ટોલ સ્ટોલ, પતંગના સ્ટોલ. ઓકાભાઈની ચા ફેમસ ગોંડલમાં, નામ ચીન માણા ઓકાભાઈ હોટલ વાળા. તો ગાઈસ અમે ભોગી ગયા છીએ કોટડામાં. જો તો જઈએ ઘર બાજુ. જમવાનો ફોન આવી ગયો અત્યારે. મહાદેવ મંદિર છે. ભોગી લેતો તો જ્યાં જોઈ લ્યો કઈ ઘટા.
અહીંયા એ તો બ્લોગર છે, એક બનેલો હે પણ એને બંધ કરી નાખ્યો બ્લોગિંગ નું એનું બધું યુટ્યુબમાં, ઇન્સ્ટામાં. મારે અત્યારે ચાલુ આપણે આપણો ગામનું નામ રોશન કરવાનું છે. અત્યારે આ અમારા ગ્રુપના મેમ્બર હે ને એ બધે ભેરા થવા માંડ્યા ધીમે ધીમે. તો આ પાર્થ અહીંયા જો, આની તો સેવા હાલ, સેવા ચાકરી જયદીપની આ થાય કે નહીં? મને દુખવા માંડ્યું હો મોટું ઘડીક વારમાં.
અકલવલિયા ઓય મળી.
થયું કે નહીં કઈ?
રેડી રેડી, એક નંબર.
પેલા પાર્થ નું કર્યું ને પછી મારું કર્યું. ગાઈસ, તો અમે તાપણું કરવા બેસી ગયા છીએ જો બધા. અને હવે આજ માટે આટલું જ. હવે મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.